ગામનો ગોરી એવો લખણ ખોટો છે કે ગામના જાપે તું ગામ ઘર ભેગું કરો ઠેઠ ગાય ના ગોંદરે ભેગું કરીને બેઠો હોય ન્યા ઠેર તો ભેંસ મુકવા જ આવી ને મારે એ તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરી નઈ એ તોય ભજો નહી ભગવાન હે તો ધરી નઈ તે ખાસ જમુના મા মানে বেৰাই দ ভাই বেটো આ માન માન મનુ અવતાર મને દીધો છે હમણાં મારો અવતાર લઈ લે આ તો સારું કર્યું સાપકો હતો મારો બેટો આ ઠપુડો ક્યાર નો ગયો છે ભેંસ મૂકવા હજી આયો નહિ હજી અહીંયા શા નથી જીડ્યો મને આટલી બધી વાર હોય પણ દાદા ભેંસ કેટલે શેટી મૂકવાઈ ગયો તો તરાવ ના પડખે મૂકવાઈ તો પછી વાર નો લાગ્યો તારે તો બાનાસ કરવા છે એ સારું મજો તું એવો છે ને તે શરદી કિંમતી અને પપ્પે પેલા પાણી સાડી દઉં એટલે આ ઉડે તો ડમરી શદી એવી પેલા જો ને નો ટાઈમ થઈ ગયો ને તો રાંધી નાખું પણ આ શરદી થઈ ગઈ ને થોડી કઢી કરીને ખાવ ને તો આ શરદી મટી જાય પણ કઢી કરવી પણ સાઈશ નથી મારે કઢી કરવી છે ની હા ઓ મસા ડોહા ભેંસ દૂધ છે લાઈ ના ઓલે ગોગણી લઈ જાઓ એટલે થોડીક સાઈ દે ને તો મારે કઢી થઈ જાય

શરદી મટી જાય છે એટલે હું સાંજ લેવા આવ્યો તમારો ભાવ કેટલા ખબર સાંજ લેવા

આ પાડા અને નાના છોકરા હોય મારો બેટો આ ટપુડો શું કરે છે હવાર નો એટલે ટપુડા ખાતો શું કામ છે દાદા એ ફવારી પણ શું બનાવું બકાલું જ નથી એ રીંગણા નું શાક બનાય ના પણ રીંગણા તો બટેકાનું બનાય પણ કઈ શેક નહી બકાલું એ તો દુકાને જ લઈ લઈ

એ મસાબાપા આવડું આઈ રહ્યો ને એના પહીનો લે સાઈસ લેવા जातोય તમારે આનો બદલો લેવો કહું ને તમારે કરું

પીવું ને તો શરદી મટી જાય અરે અરે એ ટપુડા એ મારો દાદો સાથે નથી દેતા શું કામ હશે એ દાદા

જો મસા બાપા હા બોલો પૂરો દાદો વિયો જો છે હવે આ મોકો હાઈ સુ લેવાનો છે હો હા

આ દાદાને શેનો હડકવા ઉપડ્યો છે નથી હાકે રાંધવા જ દેતા શું છે દાદા એ શું છે એનો ક્યાં દીકરો થા આ તારી બાપ પાડી ક્યાં એ ગમે દાદા હું તો મારી પાસે જ બનાવું છું આ સગળ જો આ કોઈક સોડી ગયેલું છે હાલ બાય હાલ ગોતવા જાઉં છે તારા પાક મોરતા મોરતા પાડી ની ધ્યાન નો રખાય તે હવે એ તારી બાપ સા દોવાય નહીં દે ફે

Thank <laughs> you.